હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું હેતર તો લીધું એ ખરું, પચાસ હજારમાં વાઈએ દીધી અને મોએ કમ્પ્લીટ ઉગી ગયું છે. પણ હારી પાર્ટી જો પાછી લે પચાસ હજાર રૂપિયા લઈને આવી જાય કે લ્યો કે તમારા પૈસાને હેતર મારું લાવો, કારણ કે એનો ભાઈ બીજો પેલો મોટો છે હારો વિચિત્ર છે, પાછો રગજગ તો કરતો જ તો. અમે એ પૈસાની સગવડમાં જ પડ્યો હે કે ગમે ત્યાંથી એ પેલા જણા ભાઈ તો વેચી મારી જો કે ફોન માટે પચાસ હજારમાં, પણ પેલો છે એ મોટો છે એ તો હેતરવાને રહેતો જ નહીં. એની હેતર હેતર એ મોજ રહ, ખાવાનું હેતરમાં ને બધું હેતરમાં જ રહ. દાડો ઉગન દાંતણ હેતરમાં જ કરે છે. એટલે એને જપ નહીં પડે, એ હારો બરાબર ખેતી લગભગ પાક જ નહીં લેવા દે મારા ખ્યાલ પ્રમાણે. તે ના આવે તો આમ તો સારી વાત છે, પણ શોખ સગવડ કરી તો નાખશે જ, કારણ કે હેતરનો એવું સહજ એ ખેતરનો રસ્યો. મારે થોડું આગુ પાછું આ હોય પેલા બગીચામાં કરીને ખેતર હોમો ઓટો મારી આવું. પછી આ બધો હારો કચરો પડી ગયો છે અને કંટાળા શું હોય, કણીઓ કોઈ આવતું એ નહીં જોવાય. આ બધું હું આ વાયુ છે તો આ એ કરમાઈ ગયું છે અને પોણી એ કોઈ વેરતું નહીં. હમણાં નવરાય જ નહીં મળતી, શું કરે? આ હોય તો વાર દીધું છે માણસો, અમુક કોઈ ટેન્શન નહીં. અમે ખેતર હોમાં જવું પડશે મારે. અને હારા પેલા નો કોઈ વિશ્વાસ નહીં એટલે આવતો મન કરતી હોય, કારણ કે યાર બોલતો હતો ને તે દિવસ. હવે આ બધો કચરો બહુ પડી ગયો છે બગીચામાં, હમણાંથી મજૂરી આવતા નહીં ને મજૂરે બધા શું જતા રહ્યા છે. ઘણો કચરો પડી ગયો છે, આ બધું સાફ કરવું પડશે, આ બધું મારે જ કરવું પડે છે. કોઈ માણસ જ નવરા નહીં મળતા ને. કોઈ સફાઈ કરી દેવરાવત તે ગમે તેમ કરીને ખેતર મેં ઓટો મારી આવે. આ તો હોય તો અમે પાછું નવરાઈ છીએ થશે. અત્યારે શું કરવાનું? હું ખેતર બાજુ જઈ આવું તો કેવું ઉગ્યું છે, બરાબર હરખું ઉગ્યું છે કે નહીં? ઉગી તો છે જ, પણ હરખું ઉગેલું જ છે. આમાં શું કરશું? અરે પેલી એ ના કરું તો સારી વાત છે, પાછું માગી ના લે ને પચાસ હજાર રૂપિયા આલી દે તો ભાઈ આપણે બોલી શું કરે કે પચાસ હજાર આલો ને તમારે હેતર છૂટું. પણ મારે વાયેલો ખર્ચો જાય તો આ તો આ બોર્ડ બોલું તો ઓટો તો મારવો જ પડશે, તપાસ તો કરવી પડે કે એમની પછી ખેતરમાં શું ખેતીનું કામ શું છે, મત મત કરીએ ને ખાલી ધણીનો એક ઓટો હોય ને તો એમ કે ખેતરમાં કોઈ ચકલો બકલો ખોતરી હોય બોતરી હોય તો ખબર પડે, કોઈ બ- બગાડો થતો હોય, ગમે તે કોઈ જાનવર ફર્યો હોય તો ખબર પડે. એટલે જોઈ તો લેવું જ પડે. જાઉં છું હમણાં, ભલે ને ટાઈમ થયો, આપણે શું બીક લાગવાની છે, જઈને આવીએ છીએ હમણાં હાલ ઓટો મારી, નવરા જ છીએ કે.
હવે દાડો રમે છે બધું અમને હુઈ ગયો, દાડો હાથમી ગયો ને મારા મને હા મોય ઉડી મુડી કંટાળ્યો તો જાણે ઓટો તો મારી રે, ઓટો તો હું મારવા જાય મારે મને ખેતી ગીરાલ દીધી છે. આ એકા એક વાર જવું તો મને હારાનું પડી ખેતર હમું તો મને જોઈને મને આમ શેમે થાય છે મારે ઓને તો જબરો દોડો કરી નાખ્યો. મારા હારા ઓને ફોન કાજી મારા ખેતરની ખેતર ખેતર કાઢી મારા હોના જેવો ખેતર આલી દીધો અને મારા આનો શું કરવાનું કયો? અમે ભાઈને મારે પકડી ગોડાલાલ કે ગમે તે કરો ગોડાલાલ, તમે પૈસા માલ્યો મારા ખેતર તમે પાછો આલી દો. એ તારો ગોડો છે પણ તમારે નહીં મગજ કે હવે ખેતર આલે કે ના લે કે લઈ આવી પૂછું તો પડે કે તું એકલો છું કે તારા ભાઈ તો પૂછ્યા કરતા આવું તું કર્યું મો- મોબાઈલ કાઢી મારા વર્ષે છેતરી ગાલ્યો. હવે એ તો ગોડો પણ એ ગોડા થઈ ગયા. હા મારે જોજો ખેતર તો મને નહીં નજર લાગે એવું ખેતર છે મારું કોણ કયો? મારે ગમે તે ઘણી પૈસા વેચવા લાવીને ખેતર તો છૂટો કરાવવો પડશે. પણ એ ક્યાં માણસ કહેવાય કે અરે તું તો નેનો નેનો છું ને તું ખેતર ગીરા હાલ, પણ એ વિચાર કરવો પડે કે હું તો મોટા મોટા ભાઈને ભેગા થઈએ કે ના થઈએ એ તો ખબર જ નહીં. અને ઓને આ હું માણસ છું અને મને દેખાતા નહીં. અમારે મારે તો ખેતર તો હા નજર લાગી હોય ખેતર આ શું બાદરી પડી છે. આ એક ખેતર આલ્યું છે અને જો અમારે તો વય આવતું ખેતરમાં તો જોયા જેવું મારે ખેતર જેવો હતો મારા કોઈ મને તો આમ જોઈએ જ આવતું નહીં ને મારે અને પચાસ હજાર રૂપિયા આલીને ખેતર જોઉં છું ને આમ મને આમ શેમે થાય છે કે આ મને આમ પોતાનો ભાઈ છે બીજો હોય તો જે કોક કહે તે મારા આમ નાના ભાઈને શું કહેવાનું? અને મારા આ મોબાઈલ કાઢી મારા લાખ રૂપિયાનો ખેતર છે ને મારે પચાસ હજાર વાળો ગોડો છે. એ તો ગોડો જ પણ પેલા ગોડાલા લે એ મને મગજ નહીં. મારા હારા મને ઉપરથી ઓય રસ્તા પર ફરવાનું નહીં ગમતું. બોલો આ મારા હોના જેવો ખેતર છે. મને આ હારું આ લોકોની ખેતી જોઉં છું ને મારા મનમાં શું થાય કે મારા હોના જેવો ખેતર ને શેણી મેં લઈ જઈને મારા જોડ હું બરબાદ થઈ ગયો. આ લોકોની ખેતી જોઉં છું ને આ મારે કોકનું વાત કરે તો શરમ લાગે. એ તો ને એનો પણ પેલા ગોડાલાને બુદ્ધિ છે કે નહીં? અમે એમ ઘરના સંબંધ જ્યાં તો શું કહેવાનું ને બીજા હોય તો આનો કેસ બેસ કરો છો. હું મારે ફોલાઈને ઓણ હાથ ઉપર લેવા પછી મારે ખેતી તો પાડી લેવી પડશે. અને મારા જે ઓને હોય કોઈ પચાસ હજારનું મોબાઈલ કાઢી તો મારા ખેતરની માં ફાઈ નાખી. અને મારા જે મોબાઈલ આ ગોડો છે કું છે મારા હોના જેવા ખેતરની માં ફરી ગઈ. મને તો જોયું જવાતું નહીં, શું કરું? મારા મગજ કામ કરતું નહીં. મારા મારા હોના જેવા ખેતરની મારા ગોડા જેવો માણસ છે અને મારા ખેતરની પથારી પડી ગઈ.
હું બોગા પાડ પાડ
ઓહો, આવો રમીલાલ, બોઘા નહીં, આ મારે તો જબરી દશા આવી ગઈ છે.
હા. કઈ નહીં.
અરે યાર, તો નેનો નહીં મારા મારા ભાઈ ખેતરમાં તો બે કોઈ જણ આપવું એ નહીં, કોઈ નહીં, ડોમું એ કૂટવા નહીં આપવું.
ઓવા. હમ.
અને આ ફો- ફોન કાઢી મારા ખેતર ગીરા લીધે પચાસ હજારમાં એને લાજ શરમ લાગે છે કે આ તાર નવું એકલો બ- તમે કઈ ફરી નહીં ગયા, મારે તો બધું મગજ છે.
હમ.
પણ પેલા ગોડાલાને ઓળખો છો?
ઓવા.
ગોડાલાને હોય એના પાછી પચાસ હજાર આલી અને ખેતર ગીરા મેલ્યો અને મોબાઈલ લાવ્યો, બોલો.
હમ. હા.
માણસ શું કરે? તમે માણસ હોય એવું એવું બરોબર મગજ કોમ નહીં કરતું કરે કયો?
હમ.
મારે તો હોળી વચ્ચે ઉપાડો થઈ ગયો છે.
હમ.
અને અમારા ખેતર વાળે ગીરા લીધે પચાસ હજાર હજારમાં. આમ પેલા ઘર જેવા તો પણ ઈવો નહીં, પેલો તો ગોડો જ, પણ એ ગોડા છે કે મગજ તાણ ઉપર મારે તો છે ને મેં મારા ઉપર મારા મગજ કોમ કરતું નહીં, બોલો હું કરું?
નવ ગોડા. કરવાનું. બરાબર.
આ મારે જોયા ખેતર આ જોઈએ જોવા ત્યાં શી બાદરી પડી જો તો ખરા.
સાચી વાત.
તાણ આકોરો બે હો ઉભા રહ્યા વગર થાકે નહીં.
થાક તો લાગ્યો છે.
તાણ આ જોયા ખેતર તો જો મારો નજર લાગી હોય ખેતર તો બોલો હું કરે?
લાગે હોવાથી.
તાણ આ તો ત્રણ ચાર ઘણો નંબર થતો, પણ આ ઘોડાને પચાસ હજાર આલ્યા અને કે ગીરે પચાસ હજાર ખેતર હલાય.
હમ. હમ.
અત્યારે તો ભાવ છે ખેતરનો.
સાચી વાત.
કોક તો અમને પૂછવું તો પડે કે આ ઘોડાલાલ ઘોડાલાલે ઘોડા જેવા છે ના પૂછે કે ભાઈ તાર ભાઈ શું છે મોટો?
પડે. હા.
તાણ ભાઈ મારા ઉપર કોકને વાત કરી શરમ લાગે યાર.
સાચી વાત.
તાણ આમ તો અમે કોકની વાતો કરશે તો મારે હું દુગાલ ઉપર ગો વચ્ચી કે ઓને તો ખેતરમાં ધોરાવતો એકું છે.
સાચી વાત. હમ.
તાણ આમ પોતાનો પછી નું ક્યાં કયો?
શું કહેવાનું?
તાણ
નાના ભાઈ તો કઈ દે.
કઈ રે હું ક્યાં હું બીજો તો આમ ઈ નહીં જાવ કોણ થાય?
ચાલો હારતા ને જે થાય એ કરો.
હું યાર થાય એ કરે, મારે મગજ કોમ નહીં કરતું યાર.
જવું
પણ આગળ યાર કોક બીજો ધંધો કરે તો સારું હતું, મને તો ખબર ના રહી વાની. પૈસા તમારા જેવા પાસે લાવો તો હાલો. અને આ મારા ખેતર વાને ખેતરની મારા પૂરી વચ્ચે હુપાળો કરી મેં લીધો, બોલો. આ ફોન કાઢી મારા પચાસ હજાર ખેતર આ લીધા અને ગીરા મેં લીધો. મારા ગોડો છે શું છે? ઉપર તો પરણવાનું તો છે હજી ના અત્યારથી આ હોમ કરવા મેં લે. અમારા સમ કરી દેવું બેવું કોકનું હાલવું છે, કોઈ હાલવાનું લા તને હું આ તારું કલ મન તો વાળી આવું ખેતર આમાં શેવો ખેતર ભાઈ વડા લઈને વાયા તો શેવો ને જોઈ આવ તો ખરો. ઓમ થઈને ઓમ થઈને ઓટો મારીને આવું.
આ તો મેદોમાંથી છે નકા પાક તો કમ્પ્લીટ થઈ ગયો છે. લ્યો, પચાસ હજાર તો આપણે તો વસૂલ થઈ ગયા. પચાસ ના તો લાખ કમાઈ જાય. આપડે સોદો ફાયદો પડી ગયો, આટલું ભાગ કપાઈ નાખાવશું ને એટલે આપડે તો પચાસ ના લાખ થઈ જાય. લાખ રૂપિયાનું તો આવક થઈ ગઈ, પચાસ હજાર ની પચાસ હજાર જબરજસ્ત મસ્ત બ- થઈ ગયું છે ને સારું. એક બે મહિનામાં તો કમ્પ્લીટ થઈ ગયું. જબ્બર મજા આવી ગઈ. લ્યો, આપડે ફાયદો પડી ગયો. પેલા મોબાઈલ જોઈને આખો દન પેલે કરે જાય.
એ મોબાઈલ માંથી શું પાકવાનું છે? ઓરો ઉપરથી મહિના મહિના ત્રણસો ત્રણસો રૂપિયા ગાલહી અને શાંતિ જોઈને લઈને બેહી રહી. એટલે આપડે તો આ પચાસ લાખ થઈ જાય, આપડે ફાયદો જ છે કે આવા જ ધંધા કરે. એ એવા ગોડા હોય ને તો મજા આવી જાય, કારણ કે આવા મળે ને તો આપડે જ ફાયદો પડી જાય. આ પચાસ હજાર ના લાખ ઉભા થઈ જાય, અમે કોઈ ટેન્શન નહીં. બીજું એ શોખ મળે ને તો આ એકાદું કટકું બીજું એ લઈ લઉં, પણ એવો કોઈક મૂર્ખો હાથમાં આવે ને આવો ગોડો, એ મહિને ત્રણસો રૂપિયા ભરે અને ઉપરથી પચાસ હજાર ખર્ચે એવો, તો જ મજા આવે. કારણ કે એવા માણસ હોય ને ગોડા જેવા, મજૂરી ના કરવી હોય, કાઠું પડતું હોય, એ ઓની જ એવા જ મજા આવે. પણ મજૂરી વાળો તો હેતર ના હાલે. આ હારું ઘાસ થઈ ગયું છે એ બધું કાપે. આ તમે શોથી આયા તલભા?
ગયા બજારમાં નહીં ગયા, ગામમાં નહીં ગયા, ઓળખતા નહીં તમે?
ઓળખીએ તો છીએ જ તો. આ પેલા અમે તમારા ભાઈ પાનથી ખેતર લીધું છે તે અમારે કીધું તારે આ પચાસ લાખ થઈ જાય માર તો.
તમે અમારા ભાઈ ભાઈ અમુક પચાસ લાખ ભલા મને પૂછવું તો પડે તમારા.
એમાં હું પૂછવાનું હોય?
કેમ એવું ચાલતું હે ખોટું?
ખોટો એનો પૈસા આલીને હું તો વસ્તુ લીધી.
પૈસાની પૂછવું પડે તો ગોડો તમે ગોડા છો.
અરે ગોડો તો હું મારો નોમે ગોડો, હું એ ગોડો. આ પચાસ લાખ કરે એ ગોડો કેવાતો હે?
અરે પચાસ લાખ પણ મારે તો હોળી વચ્ચે એવું થઈ ગયું.
અને તમારો તમારો ભાઈ તો અમુ તો ગોડો છે, નોમ ડાયો હે પણ ગોડો છે તમારો ભાઈ તો.
એ ડાયો ગોડો પણ તમારે લગાવી વિચાર તો કરવો પડે કે
આ જો પચાસ હજાર નો મોબાઈલ લીધો અને ત્રણસો રૂપિયામાં બેલેન્સ પુરાવશે અને ખાટલામાં બેસી શાંતિથી પંખા ચાલુ કરીને લાઇટ બિલ આવશે, બધું આવશે.
શાંતિજી તો છે પણ એમ નહીં, તમારે પૂછવાની ફરજ છે કે તારો ભાઈ છે કે નહીં, એકલો તો પૂછવાનો મગજ છે કે નહીં તમારે?
એટલે ભાઈ હોય કે ના હોય એ મારા કોઈ લેવા દેવા ના હોય, મારે તો ખેતરથી જ મતલબ.
એવું ના તમે તને એમાં ગોડાલાલ ગોડી લે, ગોડાલાલ જેવા જ છે તાને.
એ ગોડાલાલ તો ગોડાલાલ જેવા જ હોય ને.
પૂછવાની ફરજ છે કે ભાઈ ખેતર છે તું પચાસ હજાર તારા ભાઈ છે કે નહીં, તો પૂછવાની ફરજ છે.
એટલે પૂછ્યું તું ક્યાં તો મારું જ છે બધું અને મારું જ ચાલે છે.
અરે મારું એ તો ગોડો પણ તમે ગોડા છો યાર.
હું તો ગોડો નહીં, હું તો હોશિયાર માણસ છું.
આ તો મારી ઓળખીતા તમે નીકળ્યા, બીજો તો કોક ગયો
આમાં માર તો જો પચાસ લાખ થઈ ગયા.
લાખ પચાસ નહીં, એ વાતો ના કરો. એ તો છોકરો ને ધણી છે અહીં મગજ હતા પૈસા બોલો પૈસા અમારા બસ એ તો ગીરો પાછો છૂટો કરો
એ તો માં વાઢી લઈને પછી તમે પચાસ હજાર મને આલજો, હું લઈ લે મૂડી મૂડી મારી.
પાછી એવું થાય.
અને જો હાલ આલવા હોય તો લાખ રૂપિયા લાવો.
તમે તો જબરો હોળી વચ્ચે હોપારો કરી મેલ્યો.
આ તો માં પચાસ લાખ રૂપિયાનો પેલે થઈ ગયો.
મને કોકને પૂછવું તો પડે કે ભાઈ તું તારો ભાઈ લાયક એવું ના ચાલે યાર.
એમાં પૂછવાનું ના હોય યાર.
ના રમવા તો નક્કી આવડો કેસ કરે હું.
કેસ કરો કે ના કરો તો બધું કાયદેસર કાગળિયો કરેલો છે મારતો.
લાવ કાગળે લખેલો છે
તાણી ના પર એમની આ તો બધું રેકોર્ડિંગ કરેલું છે માર તો.
તાને. આ હવે તમે કેટલા ભોલા બેઠ્યા છો
તો ભાઈ જો આ રે તમે આ પૈસા પૈસા આલશો તાણ છૂટશે એ તર.
તાને? એ અમારે મગન વગર નો ફોન માં કીધું ડાલી આલો. ઈવન જો ખેતરમાં આ એંડા હોય તો એંડા એ ડોમો કૂટવા આયા નહીં, એંડા કઢાવા નહીં આયા હોય તો બીજું
એટલે પેલા તમારે હવે પડે, તમારા ભાઈને પહેલથી આચવી રાખવું પડે.
હું એ તારો ગમે મગજ તો ફરકેલો કાયમનો.
અરે મગજ તો ફરેલો પણ પહેલથી પેલે કાબુમાં રાખ્યો હોય તો, તમે કાબુમાં ના રાખો તો પછી બગડી જ જાય કે.
કારણ મારા શેઢા મને આ શેઢાઓ તો મને જેમ તેમ મારા હોના જેવા શેતાનો છે, મા ફાડી નાખી ગયો.
એ તો આ તો અમારે તો જલસા થઈ ગયા, અમારે
હા, શું ચાલશે? આ શેતાના શેઢા બેઠા છે, શું કઈ નાખી આપણે ઘર કઈ નાખી દો.
અમારે તો પચાસ ના લાખ થઈ ગયા.
પચાસ લાખ છે પણ મારા હોરી હોય ઝોપાડો કરી મેલ્યો તને
અને તમારે શું થયું ખબર છે? તમારા પચાસ જ્યાં અને ઉપરથી આ ત્રણસો રૂપિયા મહિના મહિના ભરવાના, લાઇટ બિલ આવશે, બધું આવશે.
એને ગોળા કેમ ખાયા પણ હારું હું આમ જે થાન થઈ ગયું. આ તમે તમારે ત્યાં પાંચ જણનો વાજવા વાટ નાખ્યો અને ત્યાં જે પૈસા તમે વાજબી મારે ખેતર છૂટો કરવો પડે.
ના, પાક પાક તો પૂરો થવા દેવો પડે કે પછી લઈ જજો તમ તાર તમે.
અરે પાક પાક જવા દે ને યાર. આ આટલું તો બધું પાકી તો છે, કેટલું પાક પાક કરશો?
અને તમારે બહુ ઉતાવળ હોય તો લાખ રૂપિયા આલ દો,
એવું તો ચાલતું હોય થોડા કે બધા ગોડા હી વળે જેવા લાખ રૂપિયા દે તાણું ગુણું.
પણ લાખ રૂપિયા આલ દો, હું તો આલ દઉં એમને ઊભું ને ઊભું, મારે હું મજૂરી કરવી પડે. આ બીજો ગોડો તમારો,
હું કીધું ગોડો પછી તમે તો
કારણ કે તમારા ભાઈ તો ગોડો થયો, પણ તમે લાખ આલ દો એટલે માં હું મેં ઊભું આલ દઉં તો મજૂરી કરે જજો.
તમારે લાખના બે લાખ થઈ ગયા. ત્યારે અમારે રગન છે ગોમ્બે ગો શાક ઉભી લાખી દે એ બુદ્ધિ નહીં. આ છે છે ગો તમે ઉતાર્યો તો પૈસા ના હોત. આનો ઘોડા જેવો છે એ નવા તમે ઘોડા ત્યાં અમે ખાવા દે પછી તો તો એવું ના ચાલે.
હા લાખ રૂપિયા લઈને આવજો હેતર લેવું હોય તો, નકર આ પાક વઢાય પછી પાક પાક કમ્પ્લીટ થયા પછી મેળ આવે.
પાક પાક વધારે પણ વાટીને ખાવજો.
હા હા, મોબાઈલમાં તો જોવો તો ખરા કેવું આવશે. હા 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 હા, આ પચાસ હજાર વસૂલ થઈ જાય, પચાસ હજાર વસૂલ થઈ જાય. આ જબરજસ્ત મારા જો ગેમ ચાલુ થઈ હવે. આ ગેમ તો પચાસ હજાર લીધા હાલે, આ મોબાઈલ લાવે તે ગેમ ના બેમ બધું જોવા નથી, મસ્ત મજા આવે. અને આ શું આવે એટલે શીખા ડબુરમ બબુરમ શીખર શું આવે આવું? હા તો ગેમ ચાલુ કરવા દે. એટલે માર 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 માર, જો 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 જો, પેલો દોડે દોડે દોડે, માર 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 માર. આ જો આવું પચાસ હજાર આલી જાતે જો પછી મોબાઈલ કેવો કોમો લાગે હ, બધું જોવા થાય ને ટાઈમ પાસે થઈ જાય ને. પણ શેતરે આપવું હોય આપવું મારે પૈસા પાછું લેવું જ નહીં. એમાં તો ના આવે તો શેતર પાછું લેવું જ નહીં. હો કે પેલા ભાઈ બચારા રાખતા એ તો કહી દે કે બીજા પચાસ હજાર આલો અને શેતર હમુદું લઈ લો. એ રીતના કઈ બીજા પચાસ હજાર લઈ લેવા છે.
મારા દિયોર આ ખેતર આની તો કોને પોણા પોણા કેટલા લખાય ગોડાલાની ખેતરની રાહત તાળવાઈ નાખી છે. અને મારા દિયોર મારા ટ્રેક્ટર ઉભુરાણી મેલ્યું નહીં હોય, મારા ટ્રેક્ટર મેલવાનું ચો. અને મારો જે પેલો તો ગોડો થઈ ગયો એમ. આ ફોન ફોન કરીને આવ્યો છો બે લે નકરા પેલા એરો ઉપર એરો રહ્યો ફોન તેરમાં મને હંતાઈ રાજા છે. શું જેવું બક બક કરે છે, ભરવું તો પડશે જ.
હા ને ગોડા જેવો મારો દિયોર. હા, હું તો પાગલ થઈ ગયો. હું ઈવન ભાવ મોટો ફોન લાવી દીધો તે મોટો ફોન ઈવોને ખવડાવી દે હે તે. હા, મને ભિખારી કઈ નાખ્યો તો મારા દિયોની. હજી રોડ નહીં લાવીને અત્યારથી આવું કરે છે, હજી ગયો પાછા કઈ પેલો તો મજા આવી ગોડીલાલને તો લાખ બે હવા લાખ થઈ ગયા. પચાસ નું ફોન એમ તો કે હે. હા, બે ત્રણ આ સાડે બે ત્રણ લાખની તો સાડા જ થાય. મારે જેવું મારા ખેતર આમ જોઉં છું, મારું મગજ કોમ કરતું નહીં કે આવું તો ગોડીલાલ બીજા આગળ ભેગા થાય તો કે ભાઈ વાજ નાખ તું ફટફટ, મારે પચાસ હજાર તમે હાલ દેવું છોકરા. અરે હા, ગોડો છે બે અરે કુવામાં માટે. અરે આ કુવામાં પડી જાય, આ ગેમડા પંપ ગયો ને મારા કુવાન ત્યારમાં જ બે. અરે આ ભય પડશે. હા, ઉઠા દેજે મારે બૂમ તો પા દેવ. મારો જે છો બે કુવાન ત્યારમાં. હા, એનો ભાવ મોટો ફોન મોટો ખવાઈ દે હતી. હા, ગોડો તો જે ફોન ફોન કરી મને તો બીક લાગે છે. મારો ફોન ફોન ગોડો તો જે આમ છે બે અરે ઓરામાં. એ અરે મગજ ફરી જ નહીં તારે.
પૂછા
અરે હારા કુવાન ત્યારમાં છે બે તું.
ચોખ્ખો કૂવો છે.
આ એકલો હેરાન બે હેરાન બીક લાગે, ઊભું થાય હેડી.
ને આવા બેસી ગયો હું.
નવાઈનો ફોન આવી ગયો છે. કોક તો ઉપર બે હા, આ ઉપર બે હા, આ નેતા બે હા, મગજ જ નહીં તારા.
આવા બે અરે મને ખબર જ નહીં કે બે
અરે ફોન ફોન કરી તો પેલા ગોડાલાલ ને છો આ હોપારું આલી દીધું છે.
મસ્ત ફોન નહીં લાવ્યો.
હું મસ્ત ફોન વાળી ઉપર મને ભિખારી કઈ નાખી તું એ. હા, ઉભો થાય હેડ. અમે
એ જીવનમાં શું કર્યું છે તે?
જીવન હું કરી હતી ખેતરમાં ડોમું કૂટવાના આવીને પૂછ્યા વગર ખેતર બેતન મારા હારા તો ગાલું છે હજુ કૂટાતો ખેતર બેતન આલી બેસી ગયા.
તાન તમારે શું કરવું છે પણ?
શું કરું છે તે અત્યારે આમ કરે તો રોટલા પાણી છે
તારે શું કરવું છે તને? રોડ શું લાવવા, મોબાઈલ શું લાવવાનું હોય?
તાણે. એ ગોડા એ મને ગોડાલા ભેગા કરે પાછા.
હવે ચોય લેવું નહીં તો બીજા પચાસ હજાર હું લઈ લઈએ.
એ ફોન મને કોમ કર ને હાથ નહીં આવડા હેડી મને મને બગર ફરી ગયું ફોનમાં ફોનમાં તો
ચાલ જોવા કેવું મસ્ત આવે હમ.
હું જેવું ફોન તો કોઈ નહીં જોવું.
તારે ખબર પડે કે?
તાર તારા વાળી મને કોક કે હારા ગોડો શું છે ફોન ફોન કઈ એ ફોન આમ ખવાય છે તને.
આ તો બીજા પચાસ હજાર લઈ લઉં છું ને ખેતર હમુદી બનાવી દેવાનું.
ફોન મને કમ આ તો ગોડાલા ગોડાલા તનક બીજો હોય ને તો એનો ડેગો ભાઈ નાખો બરાબર નો.
આજે તમે ઘેર જાઓ તો હું કાલ પમદાર પચાસ હજાર લઈ લઉં બરોબર બીજા.
તો ભેગા કરે તો આજે અમારે નાલ તો મારા કાંઈ નહીં તને
એમાં તો જે તમારું છે મારું છે મારું છે તમારું.
એવું ચાલતું હે.
તાર એમાં શું કહેવાય?
હા, ગોડાલા તારા જેવા છે.
એ તો સમજી જાય એ તો બરોબર.
હા, એમ હવે કુવામાં મગજ ફરી જાય એમ કરે એમ તો.
તો હું આવતા લીધો તો.
અરે જો વાત તો કરો લ્યા.
આ તો મોબાઈલ કેવાય તારે.
હું મોબાઈલ કહેવાય?
જોયો તો હું આવું બરોબર તો હાથમાં હોય તો તો ત્રણ વાગે આવી ને તો સો વાગ્યા.
આ દાડો હાથમી ગયો. હા, ગોડાલાલ કે પૈસા દે ફોન પર કરીને મગજે પડી ગયું. સારું કીધું અને આપણે ટ્રેક્ટર લઈને જવાનું તો પછી
અરે જવું હોય તો જજે નકર મારા ઓલે કરો છો.
મારા ઓલે તે લ્યો. આ પછી ખેતર હશે તે ઉપર ફોન લાવીને તમે શું કરે હતા આપણ પૈસા
એ તો એ તો આપી દેવાનું અમે તો.
આપી દેવા તે હું જઉં છું, તું જલ્દી આવી થતી.
આ બીજા પચાસ હજાર લઈ લો બરોબર.
હા, તને પચાસ હજાર હાલું તું ઘેરે કોઈ કોઈ.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.